સમાચારમાં આગળ વાત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. Gujarat એટીએસને અલકાયદાના આતંકી કેસમાં મોટી સફળતા મળી છે. આતંકી સાથે સંકળાયેલી મુખ્ય સૂત્રધાર મહિલા અહીંયા ધરપકડ કરવામાં આવી છે. શમા પરવીન નામની મહિલાની બેંગ્લોરથી ધરપકડ કરાઈ છે. અગાઉ એટીએસે અલકાયદાના ત્રણ આતંકીઓની ધરપકડ કરી હતી. ત્રણ યુવકોની આતંકી વિચારધારા ફેલાવવા બદલ ધરપકડ કરાઈ હતી. મુખ્ય સૂત્રધાર મહિલા
सफलता Gujarat एटीएस को प्राप्त हुई है। एक महिला जो बेंगलुरु से है, ये आतंकी खास तौर पे हाईली रेडिकलाइज है, ऑनलाइन टेरर मॉड्यूल पे काम करती है। उसके बहुत ही महत्वपूर्ण पाकिस्तानी संपर्क भी उसके अलग अलग डिवाइसेस से मिले हैं। Gujarat एटीएस की ये प्रोएक्टिवली पुलिसिंग के माध्यम से पांच जितने महत्वपूर्ण ऑनलाइन टेरर मॉड्यूल पे काम करने वाले इंडियन अलकायदा इंडियन सब कॉन्टिनेंट के ये आतंकियों को गिरफ्तार करने में सफलता प्राप्त हुई है। मैं Gujarat एटीएस को बहुत बहुत अभिनंदन देता हूँ।
Gujarat એટીએસને આ મોટી સફળતા મળી છે. અલકાયદાના આતંકી કેસમાં જે મહિલા હતી, જે મુખ્ય સૂત્રધાર, તેની ધરપકડ કરવામાં આવી છે. શમા પરવીન નામની આ મહિલા કે જેની બેંગ્લોરથી ધરપકડ કરવામાં આવી છે. Gujarat એટીએસની આ સૌથી મોટી સફળતા. અગાઉ જે છે એટીએસ દ્વારા અલકાયદાના ત્રણ આતંકીઓની ધરપકડ કરવામાં આવી હતી. આતંકી વિચારધારા ફેલાવવા બદલ આ ત્રણેય યુવકોની અહીંયા ધરપકડ કરવામાં આવી હતી અને હવે મુખ્ય સૂત્રધાર શમા પરવીનની પણ ધરપકડ કરવામાં આવી છે. Gujarat એટીએસને આ મોટી સફળતા મળી છે. મુખ્ય સૂત્રધાર મહિલા આરોપીની અહીંયા બેંગ્લોરથી ધરપકડ કરવામાં આવી છે. આપણી સાથે અર્પિત દરજી લાઈવ જોડાઈ ગયા છે. અર્પિત, જે રીતે અહીંયા આતંકી સાથે સંકળાયેલી આ મુખ્ય સૂત્રધાર શમા પરવીનની પણ હવે Gujarat એટીએસે ધરપકડ કરી છે, શું વિગતો?
એક મહત્વપૂર્ણ સફળતા મળી છે, જેમાં મહિલા આરોપી શમા પરવીન જેનું નામ છે, ત્રીસ વર્ષ એની ઉંમર છે, એની બેંગ્લોરથી ધરપકડ કરવામાં આવી છે. એક અઠવાડિયા પહેલા એટીએસ દ્વારા ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં એક અમદાવાદનો હતો, એક દિલ્હીનો હતો અને એક યુપીનો હતો. આ ત્રણેય યુવકો હતા, તેઓ અલકાયદાના સંગઠન સાથે જોડાયેલા હતા. પાકિસ્તાનમાં તેમના આકાઓ દ્વારા જે સૂચનાઓ આપવામાં આવતી હતી અને ત્યાંની વિચારધારા એટલે કે કટ્ટર માનસિકતા, ધર્મ આધારિત ફેલાવવાનું કામ તેઓ કરતા હતા અને એમના મોબાઈલમાંથી અલગ અલગ સોશિયલ મીડિયાની પોસ્ટ પણ મળી આવી હતી, જેમાં ધર્મના આધારે કટ્ટરતા ફેલાવવાનું તેઓ કામ કરતા હતા. એ સંદર્ભમાં તપાસ ચાલી રહી હતી, પૂછપરછ કરવામાં આવી રહી હતી અને દરમિયાન એક મહત્વની સફળતા મળી છે, જેમાં આ મહિલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ દરમિયાન અન્ય કેટલાક મહત્વના ખુલાસા થાય અને આગામી દિવસોમાં અન્ય ધરપકડ થાય તો પણ નવાઈ નહીં, કેમ કે એક તરફ જ્યાં સરહદ પર પ્રત્યક્ષ રહીને આતંક ફેલાવવાનું અને અહિંસા ફેલાવવાનું કામ આતંકીઓ કરતા હોય છે, જ્યારે બીજી તરફ આ પ્રકારના કેટલાક તત્વો રહેલા છે કે જેઓ માત્ર સોશિયલ મીડિયાના મારફતે જ અલગ અલગ પ્રકારની કોમેન્ટ, વિડીયો, પોસ્ટ માધ્યમથી લોકોને ભ્રમિત કરવાનું, લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરતા હતા, જેના કારણે રાગ દ્વેષ અન્ય લોકો પ્રત્યે ફેલાય પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવતી હતી અને જેમાં એક મહત્વની સફળતા મળી અને મહિલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જે સંદર્ભે વધુ માહિતી બાર વાગે અધિકૃત રીતે એટીએસ દ્વારા આપવામાં આવશે કે જ્યાં કેટલાક મહત્વપૂર્ણ ખુલાસા થવાની શક્યતાઓ અને સંભાવનાઓ રહેલી છે.
બિલકુલ અર્પિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.